ઢેશ્વર મહાદેવ આકાશાત્તિતમ તો દેવ નમસ્કાર કેશવમ પ્રતિ ગતિ ભગવાન નીલકંઠેશ્વર મહાદેવ મંદિર આશરે લગભગ સવાસો વર્ષ જૂનું મંદિર છે નીલકંઠેશ્વર મહાદેવ મંદિર વડોદરી ભાગો ડભોઈમાં એ મંદિરનો જીર્ણોદ્ધાર નિમિત્તે અત્યારે તારીખ આઠ નવ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ રોજ ત્રણ દિવસની પુનઃ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન આજે બીજો દિવસ પૂરો થયો છે આવતીકાલે પૂર્ણાહુતિ થશે અને ભગવાનનું સરસ આજે વિધિ કર્યા ગઈકાલે ભગવાનને આપણે જલાધિવાસ કર્યું હતું અત્યારે અત્યારે ભગવાનને ધાન્યાદિવાસ અને સહ્યાદિવાસ પૂર્ણ કર્યા છે આવતીકાલે ભગવાનની પ્રાણપ્રતિષ્ઠા થશે અને સાંજે પૂર્ણાહુતિ થશે અને ભગવાન નીલકંઠેશ્વરની કૃપાથી સારી રીતે ત્રણ દિવસનું કર્મ આપણું અહીંયા આગળ આવતીકાલે પૂર્ણ થશે તારીખ દસ બે બે હજાર પચીસના રોજ સોમવારે આ સાંજે પાંચ વાગે પૂર્ણાહુતિ થશે અને એ પ્રસંગે નવા મંદિર મંદિરનો આપણે જીર્ણોદ્ધાર કર્યો અને જીર્ણોદ્ધાર નિમિત્તે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ઉજવણી અહીંયા આગળ થઈ રહી છે એનો આજે બીજો દિવસ પૂર્ણ થયો છે નીલકંઢેશ્વર મહાદેવ જય